સંજેલી નગરમાં મારામારી થતાં ચાર ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. આ તારીખ 5/12/2025 શુક્રવારના રોજ મળતી માહિતી અનુસાર આ કામના ફરિયાદી તથા સાહેદો પોતાની ઘરે બેસી અને વાતચીત કરી રહ્યા હતા. તે દરમિયાન ચાર ઇસમો હાથમાં લોખંડની મારક હથિયારો ધારણ કરી અને ફરિયાદી પાસે આવી અને કહેલ કે અમારી વેચાણ રાખેલી જમીનમાં થાંભલો કેમ પાડી દીધેલ છે તેમ કહી આનો આરોપી એક ના હોય તેના હાથમાંનું તીક્ષ્ણ ધાર્યું ફરિયાદીને કપાળના ભાગે મારી દે અને ઈજાઓ કરેલ, તેમજ આરોપી ત્રણ ના હોય હાથમાંની લોખંડની પાઇપ ફરિયાદીના પીઠના ભાગે તેમજ પગના ભાગે મારી અને કહી શકાય કે સાહેદને જે છોડાવવા વચ્ચે પડતા આરોપી બે ના હોય તેના હાથમાંનું તીક્ષ્ણ ધાર્યું સાહેદને પણ કપાળના ભાગે મારી દીધું હતું અને અન્ય સાહેદને આરોપી ચાર ના હોય હાથમાંની લોખંડની પાઇપ ડાબા હાથ પર મારી અને ફ્રેક્ચર કરી દીધું હતું. તેમજ અન્ય જે સાહેદો પણ છોડાવવા વચ્ચે પડતા બંને આરોપીઓ દ્વારા હાથમાંની લાકડીઓ, હાથમાં લોખંડની પાઇપો વડે માર મારી માબેન સામે ગાળો બોલી ગંભીર ઈજાઓ કરી હતી. જો કે બનાવ સંદર્ભે ચાર ઈસમો વિરુદ્ધ પોલીસે સાંજે 8:35 ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.